હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? આજે મેં તાજું તાજું ખવાય એવું અથાણું બનાવ્યું હતું. ચાલો જોઈ લઈએ. ચીભડા, ગાજર, ટિંડોરા અને કાચી કેરી લઈ લીધું છે. આ બધાને મેં નાની નાની ચીરું કરી લીધી છે. હવે એની અંદર મીઠું અને હળદર ઉમેરી અને મિક્સ કરી લેવાનું છે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક કરવાનું ના ભૂલતા. તમે લોકો વિડીયો તો જોઈ લો છો, પણ લાઇક અને સબસ્ક્રાઈબ બિલકુલ નથી કરતા, તો જરૂરથી કરી લેજો, ઓકે? હવે મેં બધું મિક્સ કરી લીધું છે, તો આપણે એને હવે ઓવરનાઇટ માટે મૂકી દેવાનું છે. આખી રાત આપણે ઢાંકીને મૂકી દઈએ તો એમાં હળદર અને મીઠું સરખી રીતે ચડી જાય છે. હવે બીજે દિવસે આપણે એક છાણીમાં લઈ એને પાણી બધું નીતરવા દેવાનું છે. બધું પાણી નીતરી જાય એટલે 1 કલાક માટે આપણે એને છાંયડે સૂકવી લેવાનું છે. 1 કલાક પછી જોઈએ તો સાવ સુકાઈ ગઈ છે. તો મેં એની અંદર હવે તૈયાર બોળો જે આવે છે એ ઉમેરી દીધો છે. જો તમે ઘરે બનાવેલો બોળો યુઝ કરતા હોય તો એ પણ ચાલે. હવે એને હું મિક્સ કરી લઈશ અને હવે આપણે આની અંદર તેલ ઉમેરવાનું છે. તેલ આપણે સહેજ એવું ગરમ કરી એને ઠરવા દઈ અને પછી જ ઉમેરવાનું છે, ગરમા ગરમ ના ઉમેરતા. હવે એ બધું આપણે મિક્સ કરી લઈએ તો તૈયાર છે આપણું તાજું તાજું ખવાય એવું અથાણું. તમે પણ બનાવજો, કેમ કે અથાણાની સિઝન ચાલી રહી છે. આ અથાણું બહાર 15-20 દિવસ અને ફ્રીજમાં 2-3 મહિના સારું રહે.